લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાની પીછુવાડા ગ્રામ પંચાયતનું પરિણામ આવી ગયું છે અને જ્વલંત જીતથી જેઓને આપણે અગાઉ ચૂંટણી પહેલાં વાત કરી હતી તે જ પીછુવાડાના ઉમેદવાર છે તે વિજેતા બન્યા છે. અગાઉ આપણે ચૂંટણી પહેલાં જરા નજીક આવતા રહેતો, આપણે જે ઉમેદવાર છે ક્યાં છે વિજેતા ઉમેદવાર સરપંચ? અભિનંદન. શું નામ તમારું?
તડવી સુરેશભાઈ કંચનભાઈ.
અચ્છા, હું કહેવા માંગશો બોલો?
આપણે
ચૂંટણીમાં જીત થઈ છે, શું કહેશો?
પીછુવાડા પંચાયતના તડવી સુરેશભાઈ કંચનભાઈના પ્રણામ. વાલા મતદાર ભાઈઓ બહેનો, એમને ખૂબ ખૂબ મેં આભાર માનું.
બરાબર.
હા, અને
ચૂંટણીમાં જીત થઈ છે, તમે કામો માટે લોકોની અપેક્ષાઓ હશે તમારી પંચાયત હેઠળના સાફ સફાઈ, પછી લાઇટિંગ, રસ્તા, શું કહેશો?
હા, એમણે આપણે જે આરસીસી રસ્તા બનાવીશું અને નળની સુવિધા આપણે કરીશું અને પાણીની જે સુવિધા અમુક અમુક ફળિયામાં બાકી છે એ અમે પૂરી
બાબુ સરપંચ છે, માજી સરપંચ તે વખતે એવું કહેતા ગંદકીનો પ્રશ્ન છે.
હા, અને ગંદકી દૂર કરીશું અને પંચાયત સ્વચ્છ રાખીશું.
બાબુ નહીં આવ્યો એવું કેવું કર્યું?
ના, નહીં.
તે વખતે તો આવેલો, પટલે બહુ કરતેલા. હે ને બીમાર છે?
હા,
હારું હારું. હું કે તમારું શું નામ?
તડવી સુરેશભાઈ કંચનભાઈ.
તમારે વોટ કેટલા મળ્યા?
આપણે 412 વોટથી આપણે વિજય થયા.
તમને સરસાઈ કેટલા મતની મળી? કેટલા વોટ વધારે મળ્યા પેલા કરતા?
આપણે
પ્રતિ ઉમેદવારે કેટલા મળ્યા?
150, હા, 247, 200.
એમને 150 મળ્યા, એમને 247 મળ્યા, તમે 400 ને
હા, ના, એમને 168 મળ્યા.
168.
હા, અને આપણે 412 મળ્યા.
અચ્છા, બરાબર છે, કંઈ વાંધો નહીં. કોઈ બીજા ઉમેદવારો છે તમારા સભ્યપદના?
હા, છે ને.
હું ક્યાં બોલો?
મારું નામ બારિયા તુષાર સુરેશભાઈ છે. હું ચોથા વોર્ડ નંબર 4માં મારી ઉમેદવારી હતી, ત્યાં મારે 69 મત મળ્યા.
તમને 69 મતની સરસાઈથી જીત્યા છો, હે?
હા, અને વિરોધ સામેવાળા પક્ષને 10 મત મળ્યા છે.
10 મત મળ્યા, બરાબર. તમને કુલ કેટલા મત મળ્યા? તમને
મને 69 મત મળ્યા.
ટોટલ 69 મળ્યા, પણ કુલ વોટ કેટલા હતા તમારા વોર્ડમાં?
ટોટલ 69. 91નું વોટ હતું અને 12 મત રદ થયા.
91 વોટ. અચ્છા, મેં સમજો કે તમને સરસાઈ 69 મતની મળી એવું સમજો, તમને એટલા વોટ જ મળ્યા.
હા હા હા, મળ્યા એટલે ટોટલ.
કઈ વાંધો. શું નામ કીધું?
તુષારભાઈ સુરેશભાઈ બારિયા.
હું કોઈ છે બીજા કોઈ છે? હા, હું ક્યાં છો બોલો? નામ નામ કયો number?
બારિયા પરેશભાઈ કનુભાઈ, ward number 2, 44 44 વોર્ડથી સામેવાળાને 39,
Ward number કેટલા વોટ પડ્યા સામેવાળાને?
38.
38 38.
કઈ વાંધો નહીં. આપણે આ જાણ્યું પીછુવાડા પંચાયત એટલે ઓરસંગ. હા બોલો.
નમસ્કાર સાહેબ. હા, હું છઠ્ઠા વોર્ડમાં બિનહરીફ છું અને અમારો સરપંચ તરીકે ઉમેદવાર તડવી બારિયા તડવી સુરેશભાઈ કંચનભાઈ, એને જંગી બહુમતથી વિજેતા. અમે અમારી મહેનત એના માટે 5 વર્ષ માટે અમે એને સક્ષમ અને કામના વિકાસ માટે એને અમે સહકાર આપીશું, પૂરેપૂરો સહકાર આપીશું. એની મેં કોઈ મિનમેક નહીં.
Thank you, thank you. આ આપણે વાત સાંભળી, સભ્યપદના પણ જે બિનહરીફ થયા તેઓ પણ વાત કરી. એટલે પીછુવાડા પંચાયત જે પ્લેસ છે એ ઓરસંગ કિનારે આવેલું છે. જે અગાઉ પણ આપણે જ્યારે પંચાયત અહીંયા જ્યારે ઉમેદવારી કરવા આવેલા તે વખતે પણ એ લોકોએ કેવી રીતે કામ કરીશું એની આખી રૂપરેખા આપી હતી અને ફરી એક વાર જ્યારે અહીંયા ભેગા થયા છે, એમણે કીધું એમનું જે વોટિંગ છે જંગી બહુમતીથી જીત્યા છે અને અત્યારે પણ એ અપેક્ષા રાખી રહ્યા છે કે વિકાસ કરીશું, લોકોને વચન આપે તે પૂરા કરીશું. Thank you. બહુ લાંબુ થઈ ગયું, મારે બીજે.